રાજકોટ અગ્નિકાંડ બાદ એસીબીના ઝપેટમાં આવેલા એમડી સાગઠિયા બાદ મોટી કાર્યવાહી થવાના એંધાણ. એમડી સાગઠિયાના મોટા ભાઈ કેડી સાગઠિયા ઉપર પણ સવાલ ઉઠ્યા. કેડી સાગઠિયા ગુજરાતના એડિશનલ ચીફ ટાઉન પ્લાનર છે. એસીબીની કાર્યવાહી બાદ કોંગ્રેસે સાગઠિયા પરિવારની સંપત્તિ પર સવાલ ઉઠાવ્યા અને સાગઠિયા પરિવારની આવક અને સંપત્તિની તપાસ કરવાની માંગણી કરી. સાથે જ સાગઠિયા બંધુના કોલ ડિટેલ ચકાસવાની માંગણી કરવામાં આવી. તો સાગઠિયાના એજન્ટો કરોડો રૂપિયાના આસામી હોવાની માહિતી છે, જેથી રાજકોટમાં રહેલા એજન્ટોની તપાસ કરવાની માંગણી કરવામાં આવી. એમડી સાગઠિયાને ભલામણથી ટીપીઓ બનાવ્યાનો રામ મોકરિયાએ પણ આરોપ લગાવ્યો છે. કોના આશીર્વાદથી એમડી સાગઠિયાને ટીપીઓ બનાવાયા એની પણ તપાસ કરવાની માંગણી છે.
ટાઉન પ્લાનિંગની રાજકોટમાં જેની જવાબદારી હતી એવા એમડી સાગઠિયા એ મીઠાઈ વગર ક્યાંય પણ મીઠી નજર નહોતા રાખતા અને પરિણામે કરોડો અબજો રૂપિયાની બિનઅધિકૃત સંપત્તિ હવે એ દ્રશ્યો સામે આવી રહ્યા છે. આલીશાન બંગલાઓ, આ તો પાસેરામાં પૂણી છે સાહેબ. આ રાજકોટના ટાઉન પ્લાનિંગ ઓફિસરને મોતના માચડાઓને મોકળું મેદાન આપવા માટે એના ઉપર મીઠી નજર કોની હતી? જ્યારે અમે તપાસ કરી તો જાણવા મળ્યું કે એમડી સાગઠિયા એ રાજકોટના ટાઉન પ્લાનિંગ ઓફિસર છે. એમના સગા ભાઈ, કદાચ સગા ભાઈ કેડી સાગઠિયા એ ગુજરાત ના additional chief town planning officer તરીકે સેવા આપી રહ્યા છે. મેં જાણ્યું એ મુજબ સમગ્ર ગુજરાત ના બે ઝોનમાં વેચાયેલું છે. એક ઝોનમાં કેડી સાગઠિયા એ regular additional chief town planner તરીકે કાર્યરત છે અને બીજો ઝોન એમાં એ ઇન્ચાર્જ ઓફિસર તરીકે સેવા આપી રહ્યા છે. એનો મતલબ કે આખા ગુજરાતમાં ટાઉન પ્લાનિંગના જેટલા પણ નકશાઓ મંજૂર થાય એનું આખરી મત્તું મારવાનો અધિકાર એ સાગઠિયા પરિવાર પાસે હતો. કેડી સાગઠિયા અને એમડી સાગઠિયા જો સગા ભાઈ હોય તો હું આપના મારફત સરકારને વિનંતી કરું છું કે આ બંને ભાઈ, બંનેનો પરિવાર, બંનેના કાકા બાપા, મામા માસી, ફઈ ફુવા, વેવાઈ વેલા, એ બધા જ સંબંધીઓ અને એણે પાળેલા એજન્ટો, એ બધાની સંપત્તિની તપાસ થવી જોઈએ, બિનઅધિકૃત સંપત્તિની તપાસ થવી જોઈએ. આ બધા જ લોકો વચ્ચેના આંતરિક ટેલિકોમ્યુનિકેશન, એના તમામ કોલની ડિટેલ, એનો રેકર્ડ એ સીટની તપાસનો હિસ્સો હોવો જોઈએ.